નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજની તમે મોજ કંઈક અલગ છે. અમારા ધોળું પરિવાર સાથેની મોજ. ધોળું પરિવાર એટલે કે હેતલ હોય, ઝવેરબા હોય, મંજુલાબા હોય અને આખું પરિવાર હોય. તો અહીં તમે ઝલક જોઈ રહ્યા છો અમારી વાડીની, ઘરની અને અલગ અલગ. તો અહીં વધાવાઈ છે ગાડી. આ ગાડી દેખાય છે ને, આ ગાડી અમારા ભત્રીજા કેતનભાઈએ લીધી અને ગાડીને આવકારવા માટેનું ગાડીનું સ્વાગત કરીએ કે ગાડીનું સન્માન કરીએ કે ગાડી છે એ એક આપણી ઘરે આપતી, આપણી સુખ સુવિધા આપતી એક વસ્તુ છે, પણ એને પ્રેમથી લક્ષ્મીની જેમ આવકારીએ. તો અહીં એની વધાવવાની વિધિ ચાલુ છે. અહીં દીકરી પલ્લવી, પ્રજ્ઞા કહીએ છીએ, અમારા જેઠની દીકરી કેતનભાઈના સગા બેન અને વાલજી બાપુજીની દીકરી વધાવી રહી છે. અને આ છે અમારી ભત્રીજા બહુ ધ્રુતિ એટલે હેતલની દેરાણી. પ્રથમ સાથીઓ એને કર્યો. અહીં અમારા પરિવારની તો મોજ છે, પણ પડોશીની મોજ એથી વિશેષ છે. તેને તમે જુઓ અને આનંદ માણો. અને કેવું લાગે છે વિડીયો જરૂરથી કહેજો. ધ્રુતિ વધાવી લીધું, પછી પ્રજ્ઞાનો વારો હતો, પણ મેં ઝલકમાં તમને આગળ બતાવી, બરાબર ને? દે થાળી હું પકડું. અને અહીં કેતનભાઈ, દ્રષ્ટિ, બધા વિડીયો તો કોઈ ફોટો, કારણ કે અત્યારે જ પરિવાર જે પૂના છે, રસીલાબાને ભુજથી નથી પહોંચ્યા. અમે દ્રષ્ટિના કારણે આવી ગયા હતા કે દ્રષ્ટિને જવું હતું અને મને એમ થયું કે ઝવેરબા અને લાલજી બાપુજી પૂનાથી આવ્યા છે તો ચાલો મળી આવી, એમ કરીને આવી ગયા હતા.
આમ જરાક સાઈડમાં ઉભો રહેજે, દેખાય પાછળ.
અહીં પલ્લવી દીદી, પ્રજ્ઞા, અમે પહેલેથી પલ્લુ કીધેલું છે ને એટલે પલ્લવી મોઢામાં આવી જાય.
હા, બસ સહી.
તે કેતનભાઈ અને ધીરેનભાઈને કીધું ચાંદલો કાઢ બંને ભાઈને અને બેન તું આશીર્વાદ આપ, કારણ કે પ્રજ્ઞાબેન આ બંને ભાઈથી મોટા છે, ત્રણેય ભાઈ બેન એના સગા ભાઈ બેન.
ના ના, બરાબર હે.
આ પોતરી જો અમારી, કીધું તું ચોખા ચોડ લે, ચાંદલા કરે ને ચોખા ચોડે ને લાડકવા અહીંયા હોય ને પોતરા. અને આમે મીઠડી બહુ છે. એના શોર્ટ વિડીયો હું તમને આપીશ, કેટલા સરસ ગીતને બોલે છે, એટલી પ્યારી પ્યારી છે. દીકરાએ બાળ, શું કહેવાય, બાળ સ્વરૂપ તો કોઈનું પણ મીઠું હોય ને સારું હોય, પણ અહીં દીકરી છે ને અતિ મીઠડી લાગે. ખબર નહીં એને કુદરતે કેવી શક્તિ ભરી હોય, એ ભારે ઘડી આપણી પાસે પ્રેમથી મીઠી થાય. અહીં ભાઈને કીધું ચાંદલો કર. આ કેતનભાઈનો મોટો દીકરો જઈની એટલે હવે વારા પરથી અહીં અગરબત્તી કરી લે છે ભગવાનની. અહીં હવે દ્રષ્ટિ વધાવે પ્રજ્ઞા દીદી, પછી દ્રષ્ટિ. નિયાણીને હાથે મુહૂર્ત થાય ને, આપણી સંસ્કૃતિ છે કે નિયાણીને આપણે પ્રથમ આવકારીએ. અને આ બાજુ જોતા જાઓ અમારા બધા પડોશી, મંજુલાબા પણ બેઠા છે, ઝવેરબા છે આ, અને બે શાંતાબા, અને બાજુમાં મારા વડીલો પણ બે દેખાઈ રહ્યા છે. ક્રિશી દીદીએ વધાવ્યું. અહીં જૈનિકને નિવાનને બહુ મોજ પડી ગઈ છે.
હવે હેતલબેન આવ્યા છે એની પોતાની ગાડી વધાવવા માટે. મારે હૈયે હરખ હેલ ભરીને હું તો હાલું ઉતાવળી, મારે હૈયે હરખ નમાય, મારે ઘેર મહેમાન આયા. ગાડી આવી, ભેગા મહેમાનો પણ આવ્યા છે. મહેમાન એટલે અમે બધા જ ભેગા થયા છીએ, એટલે એનો પણ એક હરખ મોટો છે. હવે કીધું હું વધાવી લઉં. અહીં ત્રિશૂળ અને સાથીઓને થઈ ગયા હતા, એટલે મેં કીધું લ્યો ચલો હું ઓમકાર કરી દઉં, બરાબર ને? ઓ બાજુ દિસવીને માટે પણ તૈયારી થઈ રહી છે. શેના માટે પગની લૂછે છે અને શું છે તમને આગળ બતાવીએ, બરાબર ને? ત્યાં સુધી હું વધાવી લઉં ગાડીને, ચાંદલા કરી લઉં. સામે અમારા દીપ્તિબેન બેઠા છે, શિક્ષિકા છે, એટલા વર્ષ લુડવામાં જેમણે સર્વિસ કરી, અમારા પડોશના દીકરી છે. અને આમ અમારા પડોશમાં એટલો સંપ ને એટલું સારું છે કે પડોશની દીકરી હોય ને એ બધી પોતાની દીકરી લાગે. ને અહીં મા લક્ષ્મી સ્વરૂપે દિસવીના પગલાં કરી રહ્યા છીએ. તો મસ્ત પગલાં થઈ ગયા. અહીં મોટા મમ્મીની દીકરી નથી એટલે દિસવી એક જ છે બંને ભાઈઓ છે, એટલે બહુ મીઠડી લાગે ને. અહીં મંજુલા બા ગાડીને વધાવી રહ્યા છે. પોતાનો દીકરો કંઈ નવું સાહસ કરે, નવું કાર્ય કરે ત્યારે માને કેટલો આનંદ થાય એ અહીં તમે જોઈ શકો છો, બરાબર ને? તો અહીં ઝવેરબા પછી વધાવવા આવ્યા, મંજુલાબાએ વધાવી લીધું એટલે ઝવેરબા. અને અહીં અમારા ઝવેરબા ઘરનું મોભ છે, સૌથી મોટા, એટલે એના પ્રત્યેની, એને અમારા પ્રત્યેની લાગણી અને એના પ્રત્યેની લાગણી આખી અલગ છે. હંમેશા એ મા સરખો પ્રેમ પીરસે. અને તમે આ બાજુ બધે જોઈ શકો છો, જો જઈને બેસશે એના દિયર પાસે, દ્રષ્ટિના પપ્પા પાસે બેઠા, કારણ કે એને હંમેશા દીકરા જેવું વહાલ કર્યું છે. અહીં જશોદાબેન સુથાર મારા પડોશી વધાવી રહ્યા છે. બાજુમાં શાંતાબેન નાના, સગી દેરાણી જેઠાણી બેન નામ શાંતા છે, એટલે શાંતાના બેન નાના ને શાંતાબેન મોટા એમ કહીએ. તો આ નાના શાંતાબેન વધાવી રહ્યા છે. આ બધા જ પડોશીઓથી એવી લાગણી છે, એવી લાગણી છે. 7 વર્ષથી ભુજ ગયા છીએ પણ ક્યારેય લાગણીમાં ફરક નથી પડ્યો અને એટલો જ પ્રેમ એ અમને આપી રહ્યા છે. અહીં વીણામાં વધાવી રહ્યા છે અને પછી આવે છે શાંતામાં મોટા. શાંતામાં એટલે કંઈક અમારા ઝવેરબા અને શાંતાબા અને એ સરખા છે ઉંમરમાં, અને એના ભાઈઓમાં પણ એ મોટા છે. તો અહીં વીણાબાએ વધાવી લીધું અને આ મોજ જોઈ તમે જૈનિકની એની શાંતાબા વધાવે છે.
ગાડીમાં ઘૂસીને ખુશહાલ થઈ ગયા છે. પરિવારની મોજ વિડીયો પૂરો જોજો, ખરેખર આનંદ આવશે. ખાલી ગાડી નથી વધાવી, આપણે વાડીએ પણ ગયા, બોર પણ ઉતાર્યા અને જે મોજ કરી છે ને એ આખી અલગ છે. અહીં દીપ્તિ દીદીએ વધાવ્યું, પણ અહીં પ્રસાદી માટે નાળિયેર તૈયાર કર્યા છે જૈનિક અને ધીરેનભાઈ કાકો ભત્રીજો તૈયારી કરી રહ્યા છે. તો એ તૈયારી થઈ જાય એટલે પ્રસાદી વેચાય અને હવે આપણે નીકળીએ ફરવા માટે. જો અહીં વડીલો બેઠા છે, બહેનો બધી વધાવે તો વડીલો શું કરે? વાતો કરે, લાગણી પીરસે એકબીજાને, ખુશ થાય કે આપણા દીકરો આગળ વધે. અહીં ધીરેનભાઈ ગોળધાણ આપે
સાટ આવે છે.
ને જૈનિકભાઈ સાટા આપી રહ્યો છે મીઠા મોના. આ તો લાગણી વેચવાની છે, કોઈ ખાવા માટે તો કોઈ બેઠું જ નથી કે કોઈ પ્રસાદ મળશે તો હું ખાઈશ અને હું આગળ વધીશ, એવું તો ક્યાંય હોતું જ નથી. અહીં બધા બાળ ગોપાલને આંટો ભરાવા ધીરેનભાઈ લઈ ગયા છે અને વળતા ગાડી ક્રિસી લઈ આવે, પણ એ વિડીયો મેં નથી લીધો. ચાલો પહોંચી ગયા આપણે લુડવા અને વાડાસરની સીમમાં.
ગાડી વધાવી લીધી. હવે જઈએ વાડી જોવા.
હવે આ મોજને માણવા જેવી છે, જોવા જેવી છે.
મારું ખેતર જોવા. બધું પરિવાર આખું જઈ ત્યાંથી. પણ જો આ અનિલના પપ્પાને બોરાથી બહુ માયા હોય, એમ કે પોતે ખાય ને ખાય તો છોકરાને વીણીને બહુ આપે. આને કહેવાય ચણિયા પેરા. ચણિયા બોર કેટલા લોકો ખાતા છે કે જો વીણ્યા છે. તમને વીણી વીણીને બતાવું હું. કાંટા લાગે જો આમ. ઓહો હો હો, ઓય હોય. તમારા હાથમાં છે તો આપો તો બતાવું મુઠ્ઠી. જો મેં એટલા વીણ્યા તો એને કેટલા વીણ્યા? આના પર ગીત છે, ચણિયા મેણિયા મીઠા બેલી ખટા મીઠા બેર, જંગલ में તા જબક્યા બેલી ખટા મીઠા બેર, વન વગડે में ચૂંટીંદાસી ખટા મીઠા બેર, કછડે જો મીઠો માવો ખટા મીઠા બેર. આ જો તો કીશું કેટલા સરસ છે. આ જો કેટલા મસ્ત હે. કાંટા બહુ હોય હો આમાં, અને એવા વાંકડિયા હોય કે આપણા હાથને ખેંચી લે. ઈ જ કીધું તા, કીધું હેતલ ને ખપે કે કિસી કે મને ખપે, તો કીધું હાલો તો ઉતારીએ.
જંગલમાં વચ્ચો વચ જો પપ્પાની એક્સપર્ટીઝ.
હા, કાકર બોયડી અખર જરી ગાટતા ઉતરી. કાક કેતન બંધ અમને જડી દે.
ઉતરું રી ઉતરું
ઉતર ઉતર.
ઉતરો બધા ઉતરી. ઉપર
જંગલની મોજ માણો, જંગલની મોજ બધા.
પરિવારની મોજ.
આ બધા એક્સપર્ટ હે બોરા વીણવામાં. પપ્પા, ધ્રુતિ ભાભી, અમે ખાવામાં આઈ. આ કૃષિ વાહ. તે આપણે બધા ખાવામાં એક્સપર્ટ હે, આ બધા વીણવા વાળા.
બોરા વીણેરી જંગલમાં.
ઝીણકી લાકડી છે ને, આમાં મારું માહિતી આમાં હાથ નહીં પડે ને.
ટીશુ બોરા વીણવા ગઈ હતી, તું શું કરવા ગઈ હતી? શું લઈ આવી બતાડ તો મને, બતાડ શું લઈ આવી? અરે વાહ, બોરું લઈ આવી. પડી ગયું. જેને જ્યાં જે મળ્યું ત્યાં બધાય.
એ ભાઈ ઊંચી નથી જાય, ઓલા વળગશે. આવી મોજ પરિવારની હોવી જોઈએ બધી જગ્યાએ.
યસ,
જ્યાં હોય ત્યાં. હે
પાણી હજી
નીચેનું અમારી નવી વાડી ખેતરે આ તમે શું એમ પાણી ભરે છે.
પાણી નીચે મોડું મોડું પાણી.
બધા ટેસ્ટ પણ લાગી છે ભીગી પાણી.
થોડું નીચે નીચે મોડું
પપ્પા હું ભરું, પપ્પા હું ભરું, તો તમે જુઓ બતાવું તમને.
ના ના, આને
આજે પરિવાર સાથે જ મોજ કરવી છે આખો દિવસ.
નીચેનું
લુડવા પરિવારની મોજ.
અરે ખેંચે મને આમ
એક થઈ ગયું હવે. હવે હા,
તૂટી પડી થઈ હવે પાણી.
હાલીને જા બે પીવો પાણી.
હવે હા, ચોખ્ખું હવે એવું જ આવશે.
બાનું ને
પીવું પડશે, પીવું એમ જ પડશે. પીતા હોય
મેં નાનું છે કમાલ.
જોવું
આ પીતો આવ, પીતો આવ. આ એમ આમ ચાલુ રાખ એમ.
પીવાનું હોય.
વેરી ગુડ, આવડી ગયું.
આયો.
હવે શનિ રવિ દાદા ભેગું હાલ્યું આવવાનું અહીંયા કને.
હું મૂળ તો પાણી અકર કાપે એમ કે ખેડ ખાતર ને પાણી નસીબ ને લાવે તાણી.
હા, એ રમેશ આગળ ગયા હતા. ઘરમાં આ ઓલે ને જોશના ઓલાની હારી.
વારો હે ઈ ટ્રાય કરે.
એ આવું ખાતર એવું હોય ને એની પાછળ બોલે બાપા.
પતંગિયાની પાછળ દોડે. આપા ભાગ્યા.
નિવાન અહીં જંગલમાં દોડાદોડ કરતો હતો ને, એટલે બધા એને કહેતા હતા કે ક્યાંક ભરાઈ જઈશ, તો એના માટે જ એ હેરાન થઈ રહ્યા છે. આગળ વધી જો આ દેખાય છે ને કેટલો દૂર ત્યાં. હા, અમે આવી ગયા છીએ ધીરેનભાઈના ખેતરે. ધીરેનભાઈની એક વાડી બીજી વાવી રહ્યા છે, જેમાં રાયડાનું વાવેતર થયું છે. તો જુઓ અહીં ધીરેનભાઈની વાડીને આપણે જોઈ રહ્યા છીએ. જ્યારે રાયડો બરાબર પાકી જશે ને ત્યારે છે ને આપણે ફોટા પાડવા આપશું અહીંયા, બરાબર ને? આ આખું ખેતર એનું છે. તમને આ અમારી પ્રેમ અને અમારી આ લાગણી છે ને પરિવારની એ જ વિશેષ છે. નાની નાની બાબત પણ જોવા જઈએ, એકબીજાને મળીએ, એકબીજાને પ્રોત્સાહિત કરીએ. અહીંયા છોરા રમતા હતા. અમારા નિવાનને મેં રાડ કરી મેં જઈ નહીં, પણ હતી નિવાનને જો તો ક્યાં ચડ ઉતર કરે છે. એને પણ મોજ પડી ગઈ છે વાડીની, આનંદની. હે હવે પહોંચીએ ઉમિયા માતાજીના મંદિરે. મા કુલદેવીના દર્શન કર્યા અને અમે બધા જ દર્શન કરી અને પછી જશું કીધું ગાડી આવી છે તો ગાડીને તો દર્શન લઈને દર્શન કરીએ. અમે બધા ભેગા છીએ ને એની મોજ એક મોટી છે. આખું પરિવાર જે ભેગું છે ને, બરાબર ને?
આમાં બે બાપુજી ના આવ્યા અને એક રસીલાબા ને એ પરિવાર ત્યાં રહી ગયા, કારણ કે આવ્યા નતો. હું હવે પાછળથી આવી હતી, રવિવાર છે એમ કરીને, નહીં તો દ્રષ્ટિને એના પપ્પા આગલા દિવસે આવી ગયા હતા.
તલવાડી પ્રસાદી હે.
તલવાડી.
પ્રસાદી તો ગમે તે હોય મીઠી લાગે, પણ આમ થોડીક તલની ચીકી કે આ તલવાળું હોય ને તો મને ખૂબ ગમે. તો આ પાછળની સીમ માતાજીના મંદિર પાછળની, અને હમણાં જ દર્શન કરાવીએ તમને ઉમેશ્વર મહાદેવના વાંઢાયની આ ઝલક જોઈ. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ લુડવા બાજુ. હવે આવી ગયા છીએ આપણે દરસડી.
જો સાંજ પડવા આવી છે ને ગયા તા વાંઢાય, ત્યાંથી પછી વિડીયો ન કર્યો. વાંઢાયથી આવી ગયા દરસડી ને દરસડીથી મારી ભાણેજીની વાડીએ. હે, ઠંડી લાગે બાંધી, મને લાગે છે એટલે તૈયારી કરી છે, સ્વેટર પહેરી લીધું છે. વાડી કેટલી બેસ્ટ છે જુઓ, મજા આવે છે. આ ડ્રેગન ફ્રૂટ કેટલાય જોયું હશે કે નહીં જોયું હોય, ડ્રેગન ફ્રૂટ ખાતા હશે પણ એનો છોડ ન જોયો તો આ ડ્રેગન ફ્રૂટનો છોડ. અને આમાં જુઓ ડ્રેગન ફ્રૂટ લાગેલું છે, જો આમાં બે ભેગા લાગ્યા છે.
Don't touch.
અને દૂસરા ગેરા. આ જો મસ્ત છે આ રીતે. અને આ ગલગોટા કયો કે હજારી કયો, કેટલી જોરદાર લાગે છે.
ફૂલ લાગશે એટલે બહુ સરસ લાગશે એ.
સમી સાંજનું ટાણું છે ને વાડીનો માહોલ ખૂબ મજાનો છે. હે.
કાકડી છે, જાયફળ છે, આ બધું છે.
દૂધિયા મસ્ત લાગે આ જો.
આ જો દૂધિયા.
અહીંયા જ આગળ પાછળ બે બાજુ બેનપણી ભેગી લાગી હે. એટલે આ એટલી કાચી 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 કાચી, આમ જોઈને જ તમને ગમી જાય અને એકદમ નેચરલ હોય આ. આમાં નહીં તો કે ને ઇન્જેક્શન દે ને કરે ને મોટી કરે એવું કાંઈ જ ન હોય, આમ જોઈને જ ગમી જાય આપને.
ચાલો, જો દિવસ ઢળી ગયો છે, જઈએ ઘર બાજુ. અહીં વિડીયોનો એન્ડિંગ કરી નાખું છું. ફરી મળી છે નવા વિડીયો સાથે. આજનો વિડીયો આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો મિત્રો. આવજો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો આમાં શું ગમ્યું ને શું શું ન ગમ્યું. તો આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય દ્વારકાધીશ. Bye bye.